હનુમાનજી મહારાજ કી. આપ બધા જે પધાર્યા એ સત્યની સાથે સત્યનો વિજય હોય, આપણી કસોટી હોય. આટલી બધી ગરમી, આટલી બધા દૂર દૂરથી આવેલા છો અનુજસિંહભાઈના સપોર્ટમાં, એટલે આપણે બે જ બાબત કરવાની છે. જે ઈશ્વર અલ્લાહ ભગવાન માતાજી માનતા હોય એને પ્રાર્થના કરો અને સંયમ રાખો. દવેભાઈ બહુ છણાટ કરી દીધી છે. એટલે આ કેસ છે, આ માણસ સેવાભાવી છે, સાધુ મહારાજ, બ્રાહ્મણ, નાના માણસોને બધાને સપોર્ટ કરે છે અને સતત સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા રહ્યા છે. આવ્યા પછી સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા રહ્યા છે. પણ કેટલાક માણસોને ન ગમતું હોય કે એમની પ્રસિદ્ધિ ન ખૂટતી હોય તો આવી રીતે હેરાન થતા રહ્યા છે. આ કુટુંબ અને આ માણસ આપણા આમ સમાજને, નાના માણસોને સપોર્ટ કરતા આવ્યા છે. એટલે આપણે બધાની ફરજ એ છે કે આપણે શાંતિ રાખી અને ટેકનિકલ ક્ષતિ જે થઈ છે એ સરકારશ્રીના કમિટીના હાથમાં છે અને કમિટી જે નિર્ણય કરશે એ સારો છે, સારો જ કરશે એવી આપણે અપેક્ષા છે. અને ઝડપથી આ નિર્ણય આવે અને એમને ન્યાય મળી અને મુક્ત થઈ પાછી સમાજ સેવા કરે અનુજસિંહભાઈ, એવી માતાજીને પ્રાર્થના. બધા આવ્યા છે એનો આભાર. જય ભારત, જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર શશિકાંતભાઈ, પૂર્વ ભાજપ પ્રમુખ ગોંડલ શહેરના શશિકાંતભાઈ એમનો ભાવ રજૂ કર્યો. હવે કૃષ્ણાબેન રાજુભાઈ તના, પૂર્વ મહિલા મંડળ પ્રમુખ, સામાજિક અગ્રણીને વિનંતી કે આપનો શુભેચ્છા સંદેશો પાઠવશો.
જય માતાજી. સ્વયંભૂ અહીંયા આગળ સર્વે સમાજના સ્વયંભૂ અહીંયા આગળ સર્વે સમાજના ઉમટી પડ્યા છે અનિરુદ્ધસિંહજી જાડેજાના સપોર્ટમાં, અને સરકારશ્રીથી જે ચૂક થઈ ગઈ છે એમાં અમે વિનંતી કરીએ છીએ કે એને યોગ્ય નિર્ણય મળે.
ખૂબ ખૂબ આભાર બેન કૃષ્ણાબેન. હવે જયેશભાઈ છગનભાઈ ખૂટ Ribda એમનો ભાવ વ્યક્ત કરશે. જયેશભાઈ છે? જયેશભાઈ, નકર જયેશભાઈ નજીક આવી જાઓ ફટાફટ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારું આ રિબડા મારું વતન જ છે. હું અહીંયા પોતે જમીન ધરાવું છું, અહીંયા ઇન્ડસ્ટ્રી ધરાવું છું. મારી કેટલી પેઢી થયા અમે લોકો અહીં જ વસવાટ અમારો છે. હાલ જે આ અનિરુદ્ધસિંહ બાપુ ઉપર જે પ્રકારના આક્ષેપ, જે પ્રકારની વસ્તુ થઈ, હવે હું પોતે અહીંયા આટલા વર્ષોથી આ રહું છું. રહી વાત અમારે જ્યારથી વધારે પડતી તો મારા રીબડામાં પેલો પોઈન્ટ આવે એટલે એક જ આવે, જમીન. તો હું અહીંયા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ નું જ કામ કરું છું. અહીંયા રીબડામાં જમીન લેવી, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ કરવા અને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ વેચવા, એમાં વધારે પડતા મારા બધા પટેલ ભાઈઓ છે. આજે રીબડામાં લગભગ સાડા છસો થી વધારે યુનિટ છે. તો આજે આજે આ જમીનનો વિવાદ હોય તો આજે સાડા છસો યુનિટ હોય કેવી રીતે? આજે જો ખરેખર આ વિવાદ આવતો જ હોય, હું મહિપતસિંહ બાપુ વખતથી ને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ નું કામ કરું છું. મને બહુ સારો એવો સપોર્ટ હતો, આ પરિવાર તરફથી સારો એવો સપોર્ટ હતો. ક્યારેય પણ મને કોઈ પણ પ્રકારની વિવાદિત જમીન યા કોઈ પણ પ્રકારનું કાંઈ દેખાણું નથી. આજે જે કાંઈ વસ્તુ છે, આજે તમે આટલા બધા લોકો સ્વયંભૂ આવ્યા છો, આપણે બધા આ લાગણીશીલ દયાવાન પરિવારની સાથે આપણે બધા સાથે મળીને ચાલીએ એવી. અને મારી ગુજરાત સરકાર સરકારને એવું નિવેદન છે કે આ પરિવાર સાથે ન્યાય થાય.
ખૂબ ખૂબ આભાર જયેશભાઈ. હવે રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ ડવને વિનંતી કરું કે એમનો ભાવ રજૂ કરશે. નરેન્દ્રભાઈ.
બોલો હનુમાનજી મહારાજ કી, બોલો હનુમાનજી મહારાજ કી. જાગો સર્વ સમાજ ઉતાવળા, જાગો ક્ષત્રિય ઉતાવળા, કરવા સંસ્કૃતિના કામ. પીઠ બળ છે હનુમાનજી મહારાજનું, તમે ઉજળા કરો યોગ્ય અનિરુદ્ધસિંહના નામ. આજે સારી રીતે જેઓ આ રીબડાની અંદર સપ્તાહ કરે, સમૂહ લગ્ન કરે, દીકરીઓને પાંચ પાંચ લાખ, દસ દસ, અગિયાર અગિયાર લાખ નું દાન કરે, આવા વ્યક્તિની સામે ખોટા આક્ષેપો કરી અને સાધુ સંતોને રોજ જો જમાડતા હોય, ગૌશાળા ચલણની સેવા કરતા હોય, બીમાર લોકો આવે એને હોસ્પિટલે પહોંચાડતા હોય, આવા આપણા અનિરુદ્ધસિંહભાઈની હારે અમે સર્વ સમાજ, આહિર સમાજ પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, મુસ્લિમ સમાજ, વણકર સમાજ, તમામ સમાજો, લુહાર સમાજ, જે જે સમાજો અહીંયા એવા છે, હું નામ ન લેતો તો કોઈ ખોટું ન લગાડતા, પણ અનુભાઈને જે ટેકનિકલ હમણાં અતુલભાઈએ કીધું એમ ટેકનિકલ ભૂલના કારણે અઢાર વર્ષ ને પાંચ મહિના જેમણે સજા રાજી ખુશીથી અને જેલની અંદર ખૂબ જ સારું વર્તન કરીને પછી એને છોડવામાં આવ્યા છે. હમણાં અતુલભાઈએ કીધું એમ કે ભાઈ ચૌદ વર્ષ થાય પછી સુપ્રીમ કોર્ટ અને અન્ય મોટા મોટા જજો એમ કે છે કે પછી એમને છોડી દેવાના વર્તન જોઈને. અનુભાઈનું વર્તન ડીસીપી થી માંડી, ડીઆઈજી થી માંડી અને જે કમિટીના સભ્યો હતા એને બધાએ પોઝિટિવ વર્તન આપ્યું છે કે Aniruddhsinh Jadeja કોઈ દી જેલની અંદર નાના માણસોની અંદર જેની હારે રહ્યા છે એની હારે એક ભાઈની જેમ રહ્યા છે. અને કમિટીમાં હું વિનંતી કરું છું, કોર્પોરેટર તરીકે, ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું વીસ વર્ષથી, કે અનિરુદ્ધસિંહભાઈને આ કમિટી નિર્ણય લે. હમણાં અમારા પીટી બાપુ પણ ઘણું બોલશે, એમ હું પણ આપ સૌને દૂર દૂરથી આવ્યા છો, સુરેન્દ્રનગરથી, ભાવનગરથી, દ્વારકાથી, જામનગરથી, આ બધા ભાઈઓને અને રાજકોટના ભાઈઓને, અને હું તો કહું છું આપણા આ રીબડાના તમામ સમાજને હું વંદન કરું છું, આવેલા બધા ભાઈઓને હું વંદન કરું છું કે આ હનુમાનજી મહારાજ આ કમિટીને યોગ્ય નિર્ણય લેવડાવશે. અમે બધા એમાં રજૂઆત કરવા તૈયાર છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ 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 આભાર નરેન્દ્રભાઈ. હવે પછી ગોહિલવાડ રાજપૂત સમાજના ઉપપ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહજી પછેગામને વિનંતી કરું. ધરમવીરસિંહ ગોહિલ, ધરમવીરસિંહ એમનો ભાવ વ્યક્ત કરે.
જય માતાજી. આજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત અને ખાસ તો સ્વયંભૂ આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો એ બદલ અમે સમાજ વતી સર્વ સમાજનો આભાર માનવા માંગીએ છીએ. અનિરુદ્ધસિંહ એક એવું નામ છે કે જે સર્વ સમાજનું લોકપ્રિય નામ છે. ગોહિલવાડ આ તકે અહીંયા અનિરુદ્ધસિંહના સપોર્ટમાં અતુલભાઈ કીધું એમ જે કાયદાકીય ગૂંચવણ ઊભી થઈ છે, બીજું કઈ છે નહીં, આ ઉકેલાઈ જશે. અને મા ભગવતીને અને બજરંગ બજરંગબલી દાદાને આપણે અહીંયાથી પ્રાર્થના કરીએ કે બને એટલો વહેલો ઉકેલ આવે. અને અમારા તરફથી જ્યારે જે સહકાર જોતો હશે અમે હંમેશા હાજર રહીશું, કારણ કે અનુભાઈ છે એ બધાનું લોકપ્રિય વ્યક્તિત્વ રહ્યું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સમાજ વતી જય માતાજી.
ખૂબ ખૂબ આભાર ગોહિલવાડ રાજપૂત સમાજ ઉપપ્રમુખ શ્રી. આજના કાર્યક્રમમાં અહીંયા સંતો મહંતો પણ પધારેલા છે. હસુબાપુ રાજકોટ ગ્રુપ, હરપાલસિંહજી સરવૈયા, અનુપા થરસર ભાવનગર તાલુકા પંચાયત ઘોઘા, એમુભા બાવરિયારી. હવે માલધારી સમાજના મેહુલભાઈને વિનંતી કરું કે પોતાનો ભાવ વ્યક્ત કરશે. મેહુલભાઈ.
જય માતાજી સર્વ જનતાને. હા, જય માતાજી સર્વ જનતાને. એક જ્ઞાતિવાદી ઝાડાને જે વ્યક્તિત્વ એવું ઊભું કરેલું છે જે આપણે ગર્વ લઈ શકીએ, Aniruddhsinh Ribda, એના વિશે જે જ્ઞાતિવાદીના ઝાડા વાળા કરે છે અલગ અલગ, એનું મારે એટલું જ કહેવાનું છે. એક પ્રશ્ન, એક વાત મારે કહેવાની છે, એક વાત કહેવાની છે કે જ્યારે એક બાળકને આંગણવાડીની અંદર લાગેલું હતું અને ત્યારે અનિરુદ્ધસિંહ બાપુ ત્યાંથી ગામમાંથી નીકળેલા અને ત્યારે એને કીધેલું કે આ છોકરાને લાગી ગયું છે અને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડેલો અને ત્યારે તાત્કાલિક એને સારવાર આપેલી, જે સારવાર આપી અને ત્યારે હોસ્પિટલ વાળાએ એવું કીધેલું કે આ પોલિસી ઇસ્યુ છે અને આમાં ડાયરેક્ટ હાથ નહીં ચાલી શકી. ત્યારે Aniruddhsinh બાપુએ એટલું કીધેલું કે એના મા બાપને એને બોલાવવા જોશે. ત્યારે એવું કીધું કે એનો મા બાપ હું જ છું, એનો મા બાપ હું જ છું, તમે તાત્કાલિક સારવાર એની ચાલુ કરો. એટલે એટલું જ કહેવાનું છે, આપણે બધા ભેગા થયા છે, દરેક સમાજને એને મૂક્યા નથી તો આપણે કેમ એને મૂકી શકીએ? બરોબર? જય માતાજી.
ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ. હવે ઝાલાવાડ રાજપૂત